ગુજરાતમાં નકલી પત્રકારોનો રાફડો ફાટ્યો છે. અમદાવાદમાં પણ આવું જ કંઈક બન્યું છે, જ્યાં નકલી પત્રકાર તોડપાણી કરી રહ્યો હતો. જાણીશું કાયદાની ચુંગલમાં આખરે આ નકલી પત્રકાર કેવી રીતે ઝડપાયો આ રિપોર્ટમાં.
નકલી કલમબાજ અસલી કાયદામાં ભરાયો, બનવા નીકળ્યો પત્રકાર, પોલીસના પંજામાં ફસાયો. ધોરણ દસ પાસ યાસીન ઉર્ફે સરફરાજને પત્રકાર બનવું ભારે પડ્યું છે. વાસ્તવમાં વાત એમ છે કે અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં એક મહિલાને તેના પુત્રની મારામારીનો વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપી રૂપિયા પચીસ હજારનો તોડ કર્યો હતો, જે અંગેની ફરિયાદ પંદરમી જુલાઈના રોજ થતા તારીખ ત્રીસ જુલાઈના રોજ નકલી પત્રકાર અસલી પોલીસના હાથે ઝડપાયો છે.
બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ, કલમ ચુમ્મોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે અને આરોપી પાસે બેથી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનો ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.
આરોપીનું નામ સરફરાજ, રૂપિયા પચીસ હજાર માંગ્યા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ મહિલાનો હાથ પણ પકડ્યો હતો અને ગેરવર્તન પણ વાણી વિલાસથી કર્યું હતું. જેની પાસે મીડિયા આધારિત કોઈ ડિગ્રી ન હોવા છતાં કેટલાક પુરાવા હાથે લાગતા પોલીસે હવે આ દિશામાં પણ તપાસ તેજ કરી છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.